સ્માર્ટ ઇલેક્ટ્રિક મીટર્સ એક સ્માર્ટ વે છે. જે ઇલેક્ટ્રિક મીટર્સ મેન્યુફેક્ચરિંગ કંપની છે, પર્ટિક્યુલરલી એમાં મોટા માથા કહીએ તો સિંગલ, અશોક સિંગલના ફેમિલીની સિક્યોર મીટર્સ, ગિનસ પાવર, આવી ત્રણ કે ચાર મોટી કંપનીઝને બેનિફિટ કરાવવા માટે આખું આ એક આરડીએસએસનું તૂત ઊભું કરવામાં આવ્યું છે એવું લાગી રહ્યું છે. 93,000 કરોડનો આઉટલે, 93,000 કરોડમાં 20.42 કરોડ ઇલેક્ટ્રિક મીટર બદલવાના, 54 લાખ ડીટી મીટર્સ અને 1.98 lakh smart feeder meters, જેની કિંમત 4થી 5 લાખ રૂપિયા હોય. એટલે 93,000 કરોડ રૂપિયાના જે મીટર્સ બદલાશે એનો ઇનડાયરેક્ટલી તમામ ખર્ચ જે ઉપયોગ ઇલેક્ટ્રિસિટીના કન્ઝ્યુમર્સ છે એમના પર આવવાના છે, કારણ કે નેટ ઝીરો કોસ્ટ પડે એ રીતનું આખું આરડીએસએસ જે સ્કીમ છે એમની એમાં પ્લાનિંગ છે. મારું પૂછવું કહેવું એ છે કે એક મીટરની એવરેજ કોસ્ટ 1800 રૂપિયા, આખા દેશમાં 20.42 કરોડ મીટર બદલવાના, એટલે લગભગ 40,000 કરોડ રૂપીઝના મીટર બદલાશે. હજી 3 વર્ષ પહેલાં જૂના મીટર્સમાંથી ડિજિટલ મીટર્સમાં આખું દેશ કન્વર્ટ થયું. એ 40,000 કરોડ રૂપિયા, લગભગ 1086 કરોડનું મીટર, 86,000નું એક મીટર, એટલે કે લગભગ 40,000 કરોડ રૂપિયાનો જે ખર્ચો કર્યો હતો એ મીટર્સ હવે વેસ્ટ જશે અને નવા મીટર્સ ખરીદવાના.
આપો આપો. अरे वो तो हो जाएगा। अभी उनका।
એક બાજુ લાખો ગામ એવા છે જ્યાં ઇલેક્ટ્રિસિટી સપ્લાય નથી, એ લોકો પાસે પાવર સપ્લાય નથી, એની પ્રાયોરિટી આપવાની જગ્યાએ આ મીટર્સ બદલવાનું તૂત છે. જે દેશમાં 80 કરોડ લોકો સરકાર પર નિર્ભર હોય છે બે ટાઈમના ખાવાના માટે, એમને ફરજિયાત સ્માર્ટફોન ખરીદવાનો, ઇન્ટરનેટ સર્વિસીસનો ખર્ચો કરવાનો, કારણ કે એમની ઘરે હવે સરકારે સ્માર્ટ મીટર લગાવ્યા છે. આ ક્યાં સુધી વ્યાજબી છે? અમારી ડિમાન્ડ એ છે કે પહેલાં જ્યાં ઇલેક્ટ્રિસિટી નથી, જ્યાં ઇલેક્ટ્રિક ગ્રીડ નથી, ત્યાં ગ્રીડ આપો. ખેડૂતોને વીજળી નથી મળતી. ગુજરાતની વાત કરીએ તો દર વર્ષે 2000થી 2500 કરોડ રૂપિયાનો ખર્ચ વાવાઝોડામાં ઇલેક્ટ્રિકના થાંભલા પડી જવાથી થતો હોય છે. તો એ તમે વાયરિંગ અંડરગ્રાઉન્ડ કરી દેશો તો ગ્રીડનો લાઇન લોસ બી ઓછો થશે. 12થી 15 ટકાનું એમાં લાઇન લોસમાં અને જે ચોરી થાય છે, વીજ ચોરી, એમાં બચત થશે. ને સ્માર્ટ મીટરમાં તો ખાલી તમને 2થી 3 ટકાની બચત થવાની છે. તો આખો ખર્ચો છે, અલ્ટિમેટલી એવું લાગે છે કે અમુક જે સપ્લાયર્સ છે, જે આ બનાવવાવાળા છે મીટર્સ, એ કંપનીઝને બેનિફિટ કરાવવા માટે આ તૂત ઊભું કરવામાં આવ્યું છે.